સ્નેહલતા ગુજરાતી ફિલ્મોની એક જાણીતી અભિનેત્રી છે. તેમણે સિત્તેર અને એંસીના દાયકામાં ગુજરાતી ફિલ્મોમાં કામ કરીને દર્શકોના દિલ જીતી લીધા હતા. તેમની અને નરેશ કનોડિયાની જોડી ખૂબ જ લોકપ્રિય હતી. તેમણે સાથે મળીને ઘણી ફિલ્મો આપી જે આજે પણ લોકોને યાદ છે. સ્નેહલતાનો જન્મ મુંબઈમાં થયો હતો અને તેમણે મરાઠી પરિવારમાં ઉછેર થયો હતો. તેમણે હિન્દી અને મરાઠી ફિલ્મોમાં પણ કામ કર્યું છે, પરંતુ ગુજરાતી ફિલ્મોમાં તેમને વધુ ખ્યાતિ મળી. તેમની સુંદરતા અને અભિનય કૌશલને લોકોએ ખૂબ પસંદ કર્યું હતું. સ્નેહલતાએ ઘણી બધી હિટ ફિલ્મો આપી છે, જેમ કે હરિશ્ચંદ્ર તારામતી, મેરૂ માલણ, ઢોલા મારૂ, મોતી વેરાણા ચોકમાં, તમે રે ચંપોને અમે કેળ, સાયબા મોરા, મારે ટોડલે બેઠો મોર, ઢોલી, ઝુલણ મોરલી, પારસ પદમણી, પંખીડા ઓ પંખીડા અને ઘણી બધી. આ ફિલ્મોમાં તેમણે વિવિધ પ્રકારના પાત્રો ભજવ્યા અને દરેક પાત્રમાં તેઓ સફળ રહી. આજે સ્નેહલતા મુંબઈમાં રહે છે અને નિવૃત્ત જીવન જીવે છે, પરંતુ ગુજરાતી ફિલ્મોના ચાહકોના દિલમાં તે હંમેશા જીવંત રહેશે.